જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો, અત્યારે ડીવોર્મિંગનું કામ કરી રહ્યો છું. ડીવોર્મિંગમાં અત્યારે ચરમની દવા પીવડાવી રહ્યો છું, પેપ્રેજિન ચરમની દવા. તેનું માપ અને કેટલી પીવડાવવી જોઈએ અને કઈ પદ્ધતિસર પીવડાવવી જોઈએ અને ક્યારે આપવી જોઈએ તેની પદ્ધતિ સમજાવું છું. પહેલાં પેપ્રેજિન દવા લો, પછી એને એક વાસણમાં કાઢી લો. વાસણમાં કાઢ્યા બાદ એક સિરિંજ લો. તેમાં પહેલો ડોઝ હંમેશા બચ્ચાના 18થી 20 દિવસની વચ્ચેના ગાળામાં આપવો. એટલે પહેલો ડોઝ 17 કે 18 દિવસે કે 20 દિવસે આપી દેવો. અને બચ્ચાને પહેલાં એક સાઈડથી નખનો ભાગ મોઢામાં મૂકી જીભ દબાવી દેવી અને આ રીતે પ્રેસ કરી દેવું. જ્યાં સુધી બચ્ચું ના પીવે ત્યાં સુધી જીભ છોડવી નહીં, પી જાય બાદ છોડી દેવું. આ સિરીઝ 10 mlની છે, હજુ બીજી 5 ml, એટલે મતલબ 15 ml ઓછામાં ઓછા. પહેલો ડોઝ હંમેશા 10થી 15 mlની વચ્ચે બોડી સ્કોર પર નક્કી કરે છે કેટલી પીવડાવવી. આ સેક્સીમેનની વાછડી છે અને હંમેશા AI કરાવતા સેક્સેડ સિમેન્ટનો યુઝ કરાવો, જેથી કરી વાછડી જ આવે કે પાડી જ આવે. અને સેક્સીમેન એટલા માટે યુઝ કરવો કે તે ઊંચી ઓલાદની સાંડની પાડી આવે છે અને ભવિષ્યમાં પશુપાલન કરવા માટેની સારી ઓલાદો એવી આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ. જો આંગણવાડી સારી નહીં હોય તો ભવિષ્યમાં ગાય કે ભેંસ આપણે સારી પાલવી શકીશું નહીં. એટલા માટે કહીએ છીએ કે જ્યારે નાનપણમાંથી ડીવોર્મિંગ દર મહિને રેગ્યુલર કરાવવું, જેથી કરી પહેલો ડોઝ પહેલા મહિને, દર મહિનાની ફિક્સ તારીખ રાખવી અને દર મહિને વજનને આધારે દર મહિને 5-5 ml વધારતું જવું. જેમ કે અત્યારે પહેલો ડોઝ 15 ml આપી શકો છો. અત્યારે બીજી આ સેક્સીમેનની પાડી છે, તેનો બોડી સ્કોર જુઓ, મજબૂતાઈ પણ જુઓ, તમે જોઈ શકો છો. સેક્સીમેન ફરજિયાત યુઝ કરાવવો. હંમેશા એઆઈમાં સેક્સેડ સિમેન્ટ યુઝ કરેલા પાડી વાછડીનો ગ્રોથ પણ સારો થાય છે અને ભવિષ્યમાં ઊંચી ઓલાદો આવે છે. તમે જોઈ રહ્યા છો, બોડી સ્કોર પણ સારો આવે છે. અને આંગણવાડી સમજી લો કે સારી હશે, ભવિષ્યમાં બચ્ચી વાછડી કે પાડી સારી હશે તો ભવિષ્યમાં ઊંચી ઓલાદની તમે ગાય ભેંસ પાલવી શકશો. અને અત્યારે તો પશુપાલનમાં બધા દૂર જ રહી જાય છે જેમ બને છે એમ.
અત્યારે તમે સેક્સીમેન યુઝ ના કરો અને સાદા ડોઝનો યુઝ કરો છો તો તમે જોઈ રહ્યા છો, સાંડ કે પાડો આવે તેનું કોઈ અત્યારે યુઝ કોઈ રાખતા નથી અને તેની બહુ પીડાદાયક મરણ થાય છે. ને ખાસ ધ્યાન રાખવું, જેથી કરી સેક્સીમેનનો વધારે યુઝ કરાવો અને ભવિષ્યમાં વર્ષ 2 વર્ષ કે 2 વર્ષ પછી જ્યારે તમારા ઊંચી ઓલાદની ગાય કે ભેંસ હશે એને પણ સેક્સીમેનનો યુઝ કરાવી એ કરાવવું. ડિવોર્મિંગનો નિયમ છે કે દર મહિને ડિવોર્મિંગ દર 6 મહિના સુધી કરવું જ પડે. ડિવોર્મિંગ કર્યા બાદ, ડિવોર્મિંગ પત્યા બાદ દર 6 મહિના પૂર્ણ થયા પછી એને ચરમના સ્પેશિયલ ટીકડા આવે છે, એ ટીકડા ફરજિયાત આપવા. તમે જોઈ રહ્યા છો આ સેક્સીમેનની પાડી છે, વાછડી છે. વાછડીનો ગ્રોથ પણ સારો થઈ રહ્યો છે. અત્યારે હાલમાં ફક્ત 20 દિવસની વાછડી છે, તેને એ ટેગ મારેલી છે. કોઈ પણ એઆઈ વર્કર એઆઈ કરે, જેમ કે અમૂલ તરફથી કરે, કોઈ પણ સંસ્થા તરફથી કરે, તો તેને એઆઈ, પીડી અને વિયાણ ત્રણેય નાખવાનું હોય છે ઓનલાઈન. જ્યારે બચ્ચાનો જન્મ થાય તો ભવિષ્યમાં એની ઓળખ થાય તે માટે એને એ ટેગ લગાવવામાં આવે છે, કડી લગાવવામાં આવે છે બાર સ્કૂલની. જે કડી પરથી એની ડિટેલ પૂરા, એની માં કોણ છે, એનો બાપ કોણ છે એ ખબર પડી શકે છે. અને ખાસ કરીને ધ્યાન રાખવું બચ્ચાઓમાં કે કોઈ ના ખાવાની વસ્તુ ખાઈ ના લે, જેથી કરી એને ગ્રોથમાં પણ અટકાવ થઈ જાય છે. ખાસ કરી સેક્સીમેનનું એટલું યુઝ કરવાનું કે ભવિષ્યમાં સારી ઓલાદો તમે મેળવી શકો છો અને પશુપાલન કરી શકો છો. અને ઘણા સાદા સાંડનું એ કરાવીને કે સાદા સાંઢે કે પાડે ફેરવીને જે ઓલાદ આવે છે, ભવિષ્યમાં એની કોઈ ગેરંટી કે ભવિષ્યમાં એનું કોઈ એવી કોઈ શું કહેવાય, ભવિષ્યમાં કોઈ દૂધ કાઢવાની કોઈ ગેરંટી કે કોઈ એવી શક્યતા હોતી નથી કે એનું કોઈ, જેમ કે આપણે સર્ટિફાઈ બિયારણ કરીએ છીએ, ખેતીમાં નાખીએ છીએ અને ઘરનું નાખીએ છીએ, કેમ બધા સર્ટિફાઈનું યુઝ કરે છે કે એને ખબર છે કે એની પ્રોસેસ આગળ થઈ ચૂકેલી છે. એવી જ રીતે સાંડ કે પાડાની પસંદગી કરતા પહેલાં પશુપાલકને ત્યાં આવતા પહેલાં એના સાંડની અને એના સાંડની માનું દૂધ કેટલું છે, એની બધી ક્વોલિટી અને એના બીમારી વિશે બધી રિસર્ચ થયા બાદ એ પશુપાલનના ઘર AI સ્ટ્રો તૈયાર થઈને આવી રહે છે. અને એ સાંડ ગામના સાંડમાં સાદો સાંડ હોય છે, તેનો કોઈ ડિટેલ હોતી નથી. એમાં એકથી બીજા જગ્યાએ ફેળવે જાય છે તો બીજા એ બીમારી હોય, જેમ કે કોઈ ગર્ભાશયની કોઈ બીમારી હોય, તે ચેપ લઈને બીજા જાનવરમાં એ કરી શકે છે અને AI દ્વારા એ કોઈ તકલીફ પડતી નથી. અને ભવિષ્યમાં પશુપાલન કરવું હોય ને રાખવું જ હોય ને ભવિષ્યમાં લાંબા સમય ચલાવવું હોય તો એક ખાસ ધ્યાન રાખવું. પશુપાલનમાં એક નિયમ છે કે માવજત સારી હશે તો જ નફો થશે. માવજત નહીં સારી હોય તો ખાલી પાલવવા પૂરતું પાલવી શકો છો, કોઈ નફો થવાનો કોઈ ચાન્સીસ નથી. અને સારો ફાયદો કરવો હોય અને સારી મહેનતથી જ કમાણી કરવી હોય તો 100% એને આપવા પડે અને સારામાં સારી માવજત કરવી પડે. અને સારા ડોઝને કારણે ખાસ ધ્યાન રાખવું કે સારી ઉછેરેલી વાછડી પાડીને ઓછામાં ઓછા, પાડી કે વાછડી હોય તો ઓછામાં ઓછા 30 મહિનાની અંદર વિયાણ થવું જોઈએ, જેથી કરી એને જીવન પાવડર શરૂઆતમાં આપવો, મિનરલ મિક્સર આપવો, જેમ કે પૂરતો આહાર આપવો, મતલબ પૂરેપૂરો ટીએમઆર આપો કે પછી સાયલેજ આપો કે પછી લીલો ઘાસચારો આપો, સૂકો લીલો ખાણદાણ આપો, એને પૂરેપૂરી માવજત કરી 30 મહિનાની પહેલાં વિયાણ થાય તો જ તેને પશુપાલન કર્યું ગણાય. બીજું સમજી લો કે કોઈ પાડી ઉછેર કરો તો પાડી 40 મહિનાની અંદર તમારા ઘેર વિયાણ થવું જોઈએ. એના પછી વિયાણ થાય તો તમને એનો ખોટ જાય છે. જેથી કરી એને મિનરલ મિક્સર, દાણ ખાણ પૂરેપૂરું આપવું. વિયાણમાં ગાળો જાનવરનો વાર્ષિક વિયાણ થવું જોઈએ, કે જેવી રીતે વિયાણ થયા પછી જાનવર 90 દિવસની પહેલાં AI થઈ જવું અને 45 દિવસ બાદ એને AI થઈ ગયેલું હોવું જોઈએ અને 90 દિવસ પહેલાં, જેથી જે ત્રીજો મહિનો આપણે કહેવામાં આવે છે, ગોલ્ડન મહિનો કહેવામાં આવે છે. જેથી ખાસ ધ્યાન રાખવી, રેગ્યુલર વાર્ષિક વિયાણ થવું જોઈએ અને રેગ્યુલર વારસે વર્ષે અને સેક્સીમેનનો જ યુઝ કરવો, જેથી કરી સારી વાછડી કે પાડી જ આવે, કે જેથી પાડો કે સાંડા હોય તો એનો કોઈ ઉપયોગ કરતા નથી અને છૂટા મૂકે છે અને પશુમાં એક્સ્ટ્રા પશુઓમાં ખાલી ગણતરી થાય છે, એની કોઈ માવજત થતી નથી. અને પાડી વાછડી તમે ઉછેરો છો, એનો ભવિષ્યમાં તમે સારી ઓલાદને સારા ભવિષ્યમાં તબેલો કે પછી ફાર્મ બનાવી શકો છો. અને ખાસ એટલું ધ્યાન રાખવાનું કે માવજત જેટલી સારી હશે તેટલો જ તમને નફો વધારે થશે. નહીં માવજત હોય તો પછી સૌથી વધારે ખોટ પણ આપે છે અને સૌથી વધારે નફો પણ આ જ વસ્તુ કરાવે છે. ખાસ કરી જેવી માવજત હશે એવું જ તમારું ભવિષ્ય માટેનું અને ભવિષ્ય માટેનું તમારી કારકિર્દી જેવી સુધારી શકશે. અને આર્થિક રીતે આગળ આ વધવું હોય તો ભવિષ્યમાં મારો એક જ પ્રશ્ન છે કે એક પશુ પાલવો, એક ગાય કે ભેંસ પાલવો એટલે એક છોકરો કમાનારો ઘરમાં હોય એવું મહેસૂસ થાય છે, કે ખાસ કરીને માવજત સારી હશે તો જ આ વસ્તુમાં નફો થશે. નહીં માવજત હોય તો પ્રેમથી પશુપાલન ના કરશો.
માવજત સારી હોય તો જ પશુપાલન કરો, એવી મારી અપેક્ષા છે. અને આ વિડીયોને શેર કરો અને લાઈક કરો. ને જે પશુપાલકનું આંગણવાડીમાં જે બચ્ચા મરી જાય છે, એનો મતલબ જે નાનપણમાં જ બચ્ચા મરણ થાય છે, એને ડીવોર્મિંગ છે, ચરમની દવા રેગ્યુલર નથી પીવા મળતી, એના કારણે મરણ અતિશય વધતું જાય છે. અને સારી ઓલાદની વાડી વાછરી એઆઈથી પેદા કરો એવી મારી અપેક્ષા છે. અને ખાસ ધ્યાન રાખો કે વિકાસ સારો ક્યારે થશે? પૂરેપૂરો સારો ખોરાક હશે, પૂરેપૂરી તમારી માવજત હશે તો જ. બાકી તો ખાલી પાલવા પૂરતું જ પાલવા એ કંઈ નફો થશે નહીં. અને ખાસ ધ્યાન રાખો, સેક્સેસ સિમેન્ટનો યુઝ કરાવો, જેથી કરી ભવિષ્યમાં પાળી વાછરી તમારે સારી આવે. જય શ્રી કૃષ્ણ. અસ્તુ.